ભાઈને મારા આશીર્વાદ. અમેરિકા વાળા ભીખાભાઈ નો પ્રસાદ. આ આ આ આ આ આ હોળીનો, હોળી વાળો, હોળી વાળો, આ ધોણી વાળો, આ ખજૂર વાળો પ્રસાદ. ભલે ભલે ભલે. અમેરિકા વાળા, અમેરિકા વાળા ભીખાભાઈ પટેલ ને મારા રોમ રોમ. ભલે લાવ,
માડી એ મારા પીંપળાવાળા સુરતથી, સંગીતાબેન રબારી સુરતથી. માડીએ મારા પીંપળાવાળા દેવ જાહેર કર્યા હતા. એના પછી મને સર્પદોષના ઉપવાસ આપ્યા હતા. એ મેં નીતિ નિયમ પ્રમાણે કર્યા તો મારે આઠ મહિના છે. હા, સારા દિવસો છે. હા, સર્પદોષ ફળ્યા. માડીએ ઢબુડી માતાએ, ઢબુડી માતાએ ફ્રી એકદમ. હા, એકદમ ફ્રીમાં. હા, જો સારા દિવસો છે. રામ રામ માડી.
ભલે
રામ રામ માડી.
ભલે ભલે.
અમે પતિ પત્ની નાસિકથી તમારે ત્યાં રવિવાર ભરવા પણ આવીએ છીએ.
ક્યાંથી આવો છો?
નાસિકથી.
નાસિક.
હા, નાસિક, મહારાષ્ટ્ર.
મહારાષ્ટ્રથી?
હા.
આવો છો.
ત્રંબકેશ્વર.
ત્રંબકેશ્વર.
હા, એની બાજુમાં. અમે મારે એક દીકરી છે સાત વર્ષની, અને અમારી ઈચ્છા હતી કે બાબો આવે, અને તમારી માનતા રાખી માડી અને બાબો આવી ગયો છે, તો નામકરણ કરવા માટે તમારે ત્યાં આવ્યા છે માડી.
એક નાસિકથી?
નાસિકથી, મહારાષ્ટ્ર, બીજા સ્ટેટ.
શું નામ બાબુ તમારું?
મારું નામ વિનોદભાઈ ખીમજીભાઈ બોરીચા.
અને શું આપ્યું?
બાબો આપ્યો, દીકરો આપ્યો, વંશ આપ્યો, વંશ વધાર્યો.
શું કરવા આવ્યા?
નામકરણ કરવા માટે આવ્યા.
કોણ પાડશે?
ઢબુડીમાં નામ પાડશે. માડી જે નામ પાડશે એ અમને મંજૂર છે.
લાડવા જેવો દીકરો આપ્યો માં. માંગ્યો તો મેં લાડવા જેવો દીકરો માં, તમે લાડવા જેવો દીકરો જ હા માં, મારી ઈચ્છા હતી તમે જ નામ પાડો અને તમે તમારું જ આવ્યું માં.
લાડવા જેવો દીકરો દીધો ને?
દીકરો આપો તો તમે જ નામ પાડો.
એ તો બરાબર.
હા માં, ઈચ્છા પૂરી કરી માં.
ભલે ભલે. ભોજા ભગત, આ આ નાસિકના દીકરાના નામ વિજય રાખજો.
સારું માં. માત કી જય.
શું નામ આપ્યું માડીએ?
વિજય.
વિજય.
વિજય. વિજય.
વિજય વિજય એ વિજય કરાવશે.
હા માં.
હા
હા.
રામ રામ, જય ઢબુડીમાં. હું નડિયાદથી આવું છું. મારું નામ કલ્પેશ કુમાર કાંતિભાઈ વણકર છે. માડી મારા ઘરે વરસ પહેલાં પધાર્યા હતા નવા ઘરમાં, ત્યારે માડીએ આશીર્વાદ આપ્યા હતા કે બે દીકરી ઉપર એટલે બે ગાયોનો ગોવાળ આપીશ. એટલે આજે એ મને દીકરો આપ્યો છે, એટલે સવા મહિને હું એની પગે લગાવવા આવ્યો છું અને નામકરણ કરવા આવ્યો છું. અને નામકરણનો હક માડીનો જ છે, એટલે પહેલાં નામ માડી પાડે એવી મારી અને મારા વાઈફની, મારા કુટુંબની બધાની ઈચ્છા એવી છે.
ભવિષ્યવાણી કરી હતી?
ભવિષ્ય માડી કહ્યું હું ગાયોનો ગોવાળ આપીશ.
બરાબર.
બે ગાયો મતલબ બે બેબી ઉપર બાબો આપ્યો છે અને અમે બહુ જ ખુશ છીએ. અમારા ઘરમાં બહુ જ બધાને આનંદ છે મારી. હા, વંશ વધારે મારી. મારા અમારા દેવ પાછળ પૂજવાવાળું કોઈ નથી, કારણ કે ઘરમાં બીજા ભાઈ છે પણ એ લોકો કોઈ બહુ માનતા નથી. પણ મારી એવી જ પ્રાર્થના હતી મારી કે મારે વંશ આપો ને મારા દેવીને પૂજે, મારા કુળદેવીને પૂજે, મારા પાછળના દેવ છે કે હોય એમને મારું મતલબ વંશ ચાલતો રહે અને મારા દેવી દેવ પૂજાતા રહે, એવી મારી માડીને પ્રાર્થના હતી મારી. હા, દીકરો આપ્યો માડીએ. આજે નામકરણ છે મારી, નામકરણનો હક માડીને આપવાનો છે. રામ રામમાં.
ભલે, રામ રામ. મારી જીબાન હતી, મારા વસન હતા, હવાશેર માટી આલીશ તો આજ એ હવાશેર માટીનું નામ પડાવવા આવ્યા છો.
હા માં,
મારા આશીર્વાદથી આલે દીકરા,
હા માં, હા.
મારા આશીર્વાદ છે એટલે એને એનું નામ આશીષ રાખજે દીકરા.
આભાર મારી, તમારો ખૂબ ખૂબ આભારમાં, આભારમાં.
આશીષ,
હા માં, રામ રામ. આશીષ માળી, અમારા દીકરાનું નામ આશીષ આપ્યું છે માં.
આશીષ,
રામ રામ.
રામ.
dhabudi ma આપ્યો.
ભાઈએ dhabudi ma આપ્યો કે
ભાઈએ dhabudi ma આપ્યો.
આશીષ,
એનું નામ આશીષ આપ્યું.
કારણ કે અમે જ્યારે રોડપતિ હતા એમાંથી કરોડપતિ બનાવ્યા છે માડીએ. માડી.
એ તો તમારો લગાવ હતો, બંનેની ભક્તિ હતી, અતૂટ વિશ્વાસ હતો દીકરીને,
હા માં, હા માં, હા માં,
એનો લગાવ, એનો લગાવ.
હા માં,
હેઠ ચાલતો dhabudi ma, dhabudi ma એને એને રટન બહુ જ કર્યા, એને રટન વારે ઘડીએ કર્યા, ખૂબ કર્યા,
હા માં, હા હા માં, હા હા માં, ખૂબ કર્યા.
એને હવન કર્યા, પૂજા કરી, એને ભોણાય આલ્યા.
હા માં, મારા દેવને જમાડ્યા એણે નિવેદ બનાવી બનાવીને હરખથી માં.
રામ પૂજા. મારા બતાવેલા સર્પ દોષ તો કદાચ ઈડે જાય નહીં.
મને સર્પદોષ હતો, સર્પદોષ હતો અને માળીએ મને ચોવીસ ઉપવાસ આપ્યા હતા. એ મેં શ્રદ્ધાથી કર્યા, તો આજે મને માળીએ દીકરો દીધો છે. રામ રામ.
ભલે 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 ભલે.
હું દાહોદથી આવું. દાહોદ. હા, મારા ઘરવાળાને સારા દિવસ હતા ત્યારે બે ત્રણ મહિના જેવું થયું હતું, તો મેં છોકરો થાય તો dhabudi માએ નામ પડાવીશ એવું મનમાં રાખ્યું હતું. હા, તો નામ પડાવવા આવ્યા છે. છોકરો થયો. હા હા હા, માનતાપુર. પરમાર લલિતભાઈ. લલિત. હા.
લલિત, લલિત, વિશાલ, વિશાલ, વિશાલ.
મારા છોકરાનું નામ વિશાલ આપ્યું માડી. હા હા, ગમ્યું માડી, બહુ ગમ્યું.
જે તો ના ગમ્યું? બહુ ગમ્યું? ભલે ભલે. બીજો હવે પછી એ દીકરો જ આવશે.
હું જીગરભાઈ મકવાણા છું, મુંબઈથી આવું છું. મુંબઈની કેજે સોમૈયા હોસ્પિટલમાં ઓફ ફિઝિયોથેરાપી હું છાત્ર છું, મેડિકલ સ્ટુડન્ટ છું. મારી એક્ઝામ હતી ગયા ડિસેમ્બરમાં, જ્યારે માડીનો બર્થડે હતો ને એ સમયમાં, અને એક્ઝામમાં પાસ થાવ એવું હતું જ નહીં મને. હું એક્ઝામ આપવા ગયો, મારા ચાર સબ્જેક્ટની એક્ઝામ હતી અને ચારે ચાર સબ્જેક્ટ મારા જે હતા એ ક્લિયર થઈ ગયા છે માડીની દયાથી, માડીની કૃપાથી. માં આવો ચમત્કાર. અને મારા માર્ક્સ તમે જોશો ને, વીસ માર્ક પાસિંગ હોય, મને આવ્યા છે ઓગણીસ માર્ક. બીજા વ્યક્તિઓ, બીજા ભાવિકો, બીજા મિત્રો હોય મારા, એ બધા ફેલ થઈ જાય આવા માર્ક્સમાં, પણ મને યુનિવર્સિટીથી ગ્રેસ માર્ક મળ્યા છે અને ગ્રેસ માર્ક આપનારા મારા ઢબુડીમાં ફૂલભાઈ જોગણી છે. અને ચારો ચાર સબ્જેક્ટમાં ગ્રેસ માર્ક્સ છે મને, એમને એક સબ્જેક્ટમાં ચારો ચારમાં ગ્રેસ માર્ક્સ છે. આ મારી મેડિકલ એક્ઝામ સેકન્ડ યર ફિઝિયોથેરાપીમાં, બીજા વર્ષમાં. હા, અને મારે તમારે એક મોટો પરચો કહું ને, માં આજે ભાવિકો બધા બેઠા છે, માં એક મોટો પરચો કહું. મારી એક્ઝામ હતી, એક્ઝામ આપવા બેઠો હતો હું, માડીનો બર્થડે હતો, હું એક્ઝામ આપું છું, મારી પાર્ટીની ટોપી પહેરે ને, એ પાર્ટીની ટોપી એ પહેરીને આવ્યા અને ઢબુડીમાં કેક ખાતા ખાતા આવ્યા અને મને કેક આપ્યો. અને આખી એક્ઝામ જ્યાંથી પતીને મારા ઢબુડીમાં સામે બેઠા હતા કેક લઈને. આ માડીનો જીવતો જાગતો પરચો માં ઢબુડી. રામ રામ માં, રામ રામ.
ભલે ભલે ભલે.
આમાં મારો રિઝલ્ટમાં.